ચાલો,
તો
હું તને શું કહું ભાઈ, પંકજ
હા કોણ?
દીપો બોલું. ઓલો મોબાઈલ મારો
હા ભાઈ, હા હા.
ઓલો વિડીયો ઈ આજનો મિત્રો એ જોવા મળી કે ભાઈ?
ના ના ના, ઈ નો કરાય યાર. ઈ તમતાર નહીં ચડે, ઉપાધિ કરો માં તમતાર. ફાઇનલમાં મોકલવાનો તો એને મોકલો, ઈ ઉપાધિ કરો મારે. ઈ બે ફિકર, તમારું કાંઈ અટકે નહીં, જવાબદારી મારી.
એટલે આજનો જ છે ને એ પાકું ને?
હા હા, પાકું પાકું.
હવે એમ નહીં ભાઈ, આવા આવા ડાયા દુશ્મન કોણ હશે એની મને?
હવે તમને ખબર કઈ અંદર અંદર તમારે કઈ થયું હોય તમને હું ખબર.
હવે તમારા તમારું કેવી રીતે કરવું એ તમે મને કહો.
તમે ઈ નહીં, આપણે રૂબરૂ ચર્ચા કરશું. જો હું લજાઈ જાઉં છું એવું હોય તો તમે મને મળો, આપણે વર્તા મળી લે. અમે બે જણા અહીં, હું ગજુભાઈ આપણા મિત્ર છે, હા પત્રકાર છે આપણા.
તમે એમ ઘટ્યું. કાંઈ વાંધો નહીં,
હા, તમને તકલીફ નહીં પડે ને એવું કરશું ને આપણે પોલીસને કહી દેશું ભાઈ એનું કઈ હતું નહીં, વાર્તા પૂરી થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં.
પોલીસને કઈ જાણ નથી થઈ, સમજાણું કે આવો વિડીયો વિડીયો આવ્યો હોય. આની પેલા કઈ રીતે આપણે એ હું તમને ચોખ્ખું કહું ભાઈ સાહેબ આ બંધ કરાવો ભાઈ, આવો વિડીયો વાયરલ થયો હોય તેથી લગભગ બંધ કરાવ્યું હતું એવું હતું ને કઈ?
હા હા હા, બંધ કરાવી દીધું.
હા બસ, હા એ તેથી આપણે જાણ કરી હતી. હવે આપણે એટલે અત્યારે આપણે કઈ કીધું નથી.
હા, કાંઈ વાંધો નહીં. એમ નહીં, એમાં એવું છે કે હવે
હા, તમે મારા મોટા ભાઈ હો, તમે તમારી રીતે જોઈ લ્યો ને એમાં બીજું શું હોય, તમારું તો અટકે ને બીજા કોઈ આવે એને કહી દેશું કે આમાં કઈ કરવાનું નથી.
પંકજ પંકજ હું તને શું કહું, આમાં એને વહીવટ મારા કરવો પડે મેં. એટલે આપડા મને કહી દે ને ભાઈ આટલું એટલે કામ પતે કેવી રીતે કરવું, એટલે હું તને દઈ દઉં.
હા મારા ભાઈ, તમને મજા આવે ને એ તમે કરી નાખો. અમે બે જણા છીએ બરાબર, અમને તકલીફ ન પડે તમને ન પડે, તમારું વાયલા કરે બરાબર, આપણે કાંઈ કરવું નથી.
આ પણ તમે જ કહી દો તમારા મોઢે આટલા.
ના ના ના, એ મારે ન કહેવાય. એ તમે મને રૂબરૂ મળો, હું લજાઈ જાઉં છું. તમે એવું હોય ને તમારે જ વહીવટ કરવાનો તો મને હું લજાઈ જઈને આવું ને વર્તા એટલે આપણે સન્નારા જ મળી. માતાજીએ મળવું હોય માતાજી અને અહીંયા શક્તિ માટે મળવું શક્તિ માટે.
કાંઈ વાંધો નહીં, રિંગ કરજો હાલો મને.
હા, હું લજાઈ જઈને આવું ને એટલે મળી ચાલો.
હા, અને શું કહું,
હા બોલો.
મૂળ તો અંદર અંદર જ છે ને અમારા.
હા બસ
રેડી હાલો.
જો હું નામ દઉં ને કાલ અમારે લપ થાય ને એ ફરિયાદ કરે ને તો વળી એમ કે પંકજભાઈ તમને આવું કર્યું હતું, તમને મારી માં શોધાઈ ગઈ. આ ચોખ્ખી વાત, એટલે મારે નામ ન દેવાય, તમે સમજો.
હા, આ વાયા પડી ગયો હે, હું સમજી ગયો.
જો હું તમને નામ દઉં ને તો ઓલાને શું થાય ખબર છે?
હા,
એક તો હું તમને વિડીયો ચડાવવા દઉં, હું મારા જીવને જોખમ માટે, તમે નામ દઈ દો પછી કાલ સવારે અમારે કોઈ કોઈ વિશ્વાસ ન કરે.
બરોબર.
દીપકભાઈ સાચું ખોટું?
ના, સાચું હે.
હા યાર, એ તકલીફ ઈ છે.
આમ શું મૂળ અમારું
બાકી તમ તાર અમારા તરફથી કઈ નહીં થાય અને પોલીસને અમે કહી દેશું તમ તારે ભાઈ એ કઈ કઈ નથી ભાઈ, એ રહેવા દો ને.
કાંઈ.
હવે તમે કરો ને થોડુંક ધ્યાન ધ્યાન રાખીને કરજો.
હા
તમારા માણા બાણા હોય ને એને કહેજો ભાઈ સારા માણાને દેવાનું, બીજા કોઈ નહીં દેવાનું.
હા,
આટલું તમે ધ્યાન રાખજો થોડાક દિવસ ખાલી.
કા કાંઈ વાંધો નહીં. મૂળ આ તો અમારી જગ્યા ઉભો થયો ને.
નવા માણા આવે ને કોક, નવા માણા આવે, નવા માણા કોક આવે ને કે ભાઈ લાવો તો એનું ધ્યાન રાખવાનું.
હમ એમ એટલે તમે
તમને એવું લાગે કે આ શંકા જેવો માણસ છે, એને બે એને એમ જ કહેવાનું અમે કરતા જ નથી ભાઈ, બંધ કરી દીધું ભાઈ.
પંકજ, એટલે જ હું નવ ઇન્ટિયા ઘરે કે ઉપર મોબાઈલ હોય ને એ એવા ગ્રાહક ને કોઈ દેતો જ નથી, સમજાય?
આપણે એક કામ કરી, રૂબરૂ મળી ચા પાણી પીવી, માવો ખાય, હું લજાઈ જઈને આવું બરાબર, લજાઈ થી આપણે વર્તા મળી, હું ગઢવીભાઈ ભેગા છીએ.
હા,
હાલો
રેડી રેડી પાકું.
હાલો, માતાજીએ મળવું હોય માતાજીએ મળી.
ના, બરોબર જ મળે. વળી અહીંયા ઘરે થી એમ માતાજી
ના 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 ના, આપણે શક્તિ માતાજી ત્યાં ક્યાંક મળી.
હા ભલે,
હા, નકર ચોકડીએ મળવું હોય ખીજડાવાળી ત્યાં મળી.
હા, રિંગ કરો ને રિટર્ન આવી.
આ કરવું. હાલો.